વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ જાહેર થતાં જ આપ જોઈ શકો છો કે અહીંયા શુભેચ્છા માટે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચી ગયા છે અને તેમને અભિનંદન પણ આપી રહ્યા છે. તેમનું મોં પણ મીઠું કરાવવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો જે વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાઈને આવ્યા હતા, તે બાદ તેમણે રાજીનામું આપ્યું. ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ પણ આપી છે, એટલે કે હવે જંગ જામશે અને તેની અંદર ધર્મેન્દ્રસિંહ વાઘેલા જરૂર વિજેતા થવાના તેમના તમામ પ્રયાસો રહેશે. આ સાથે વાત કરીએ તો મધુ શ્રીવાસ્તવે પણ હુંકાર કરી જ લીધો છે કે જો યોગ્ય ઉમેદવાર કોઈ અન્ય પાર્ટીનો નહીં હોય તો તેઓ પણ ચૂંટણી લડશે. અહીંયા વાત કરવાની કોશિશ કરીએ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીએ. બાપુ, શું કહેશો, જે રીતે અપક્ષ તરીકે વિજેતા થયા, રાજીનામું આપ્યું, ત્યાં જ ખબર પડી ગઈ હતી કે હવે ભારતીય જનતા પાર્ટીમાં આવશો. સી આર પાટીલ પણ આવ્યા અને જે સભા પણ થઈ હતી, તમારી પર વિશ્વાસ મૂક્યો છે ભાજપે, સર્વપ્રથમ પ્રતિક્રિયા?
પહેલાં તો તમામ મોવડી મંડળનો પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી અને તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, મારી ઉપર વિશ્વાસ મૂકવા બદલ અને મને ટિકિટ આપવા બદલ.
કેમ કે પડકાર તો જરૂર કહી શકાય, છ ટર્મથી ધારાસભ્ય રહેલા મધુ શ્રીવાસ્તવે પણ હુંકાર તો કર્યો જ છે કે જો ભાજપ સામે અન્ય પાર્ટી એટલે કે આપ હોય, કોંગ્રેસ, કોઈ પણ સશક્ત ઉમેદવાર હશે તો તે તેમને સમર્થન કરશે, અન્યથા તેઓ પોતે પણ ચૂંટણી લડશે, તે પ્રકારની તેમણે વાત કરી છે.
મારી સામે આ તમામ ઉમેદવારો હતા અને મેં અપક્ષમાં એમની ડિપોઝિટ લીધી હોય તો જ્યારે Bharatiya Janata Party અને અમે બંને જ્યારે સાથે લડતા હોય, ભારતીય જનતા પાર્ટીના મત અને મારા મત અને તમામ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ઘરે ઘરે ફરીને જે ગયા વખતની લીડ હતી એની કરતાં પણ ડબલ લીડ આવવાની છે. અને આ તમામ ઉમેદવારોની મેં ગયા વખતે ડિપોઝિટ લીધેલી જ છે, એટલે આમાં કોઈ વાઘોડિયા વિધાનસભામાં કોઈ જંગભંગ જેવી વાત જ નથી. વાઘોડિયા વિધાનસભા વન સાઇડેડ જ છે.
સારું, કઈ રણનીતિ સાથે આગળ વધશો? લોકોના પ્રાણ પ્રશ્નો કઈ રીતે વાઘોડિયા વિધાનસભાના વિકાસની વાતને લઈને આગળ વધશો જો જીતીને આવો છો?
વાઘોડિયા વિધાનસભામાં એક વર્ષ ધારાસભ્ય તરીકે રહીને જે વિકાસના કામો કર્યા છે, વાઘોડિયાની અંદર નગરપાલિકા જે વર્ષોની માંગણી હતી એ માન્ય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ચાર મહિનાના ટૂંકા ગાળામાં નગરપાલિકા પણ આપી છે. વાઘોડિયા વિસ્તારની અંદર પાણીનો મેઇન પ્રશ્ન હતો, એક વર્ષના સમયગાળામાં લગભગ ગામોમાં પાણી પીવાનું પૂરું પાડ્યું છે. રોડ રસ્તાઓ પણ ઘણા ખરા થઈ ગયા છે. એટલે વિકાસના કામોની વાત કરીને અને દેશના યશસ્વી અને વિશ્વના લોકપ્રિય નેતા Narendra Modi સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની જે કામ કરવાની પદ્ધતિ છે એનાથી તમામ લોકો ખભે ખભો મિલાઈને વાઘોડિયા વિધાનસભા અને લોકસભાને જંગી મતોથી જીતાડશે એવો મને વિશ્વાસ છે.